ચોરીના બનાવમાં ત્રિકોણબાગ પાસે ટાઇટનના શોરૂમની અંદર ચોરી થયેલ છે.
શું સામે આવે છે ને પોલીસ છે તે આ તમામ જે તસ્કરો છે તેને કેટલા સમયમાં પકડી પાડે છે?
જે ઘડિયાળો ટાઇટન કંપનીની અલગ અલગ બ્રાન્ડની એકસો બે ઘડિયાળની ચોરી થયેલ છે, તેમજ રોકડ રૂપિયા ચાર લાખની આસપાસ ચોરી થયેલ છે.
હાલમાં પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને આ નજીક આવેલી ટાઇટન આવેલો છે, ત્યાં આગળ ચોરીની ઘટના
જે ચોરી આજ રોજ સવારના પોણા પાંચથી લઈ અને પાંચ ને પાંચ વાગ્યા સુધી, એટલે વીસ મિનિટની અંદર ચોરી થયેલ છે.
ઇનફ છે બાપુ, કેટલા
જે ઘડિયાળો એકસો બે એની કિંમત અંદાજે છાસઠ લાખ રૂપિયા જેટલી છે.
આ દ્રશ્યો પાછળના
તેમજ આ ચોરીમાં આશરે પાંચથી છ માણસો, પાંચ માણસો તો છે જ, પણ છઠ્ઠો પણ હોઈ શકે, એ છ માણસો દ્વારા આ ચોરીનું કૃત્ય આચરવામાં આવેલ છે.
હાલ અહીંયા અત્યારે શોરૂમ ખાતે
હાલની તપાસમાં એફએસએલની મદદ લઈ તેમજ ડોગ સ્ક્વોડની મદદ લઈ અને આગળની તેમજ કેમેરાને સર્વેલન્સ કરી આગળની કાર્યવાહી તપાસ ચાલુ છે.
કેટલા લોકો
સીસીટીવીમાં હાલમાં અહીંયા પાંચ માણસો દેખાય છે અને કોઈ બીજા પણ સંડોવાય સંડોવાયેલા હોવા જોઈએ. અહીંયા પાંચ તો અહીંયા દેખાય જ છે, પછી કોઈ એમની જોડે કોઈ વાહન વાળો સંડોવાયેલ છે કે અમે કેમેરાની મદદથી આગળની વધુ તપાસ થશે. બાર બાર રેકી કરતા છે, પાંચ માણસો રેકી કરતા દેખાય છે. એક જ એક જ વ્યક્તિ અંદર છે.
ચોરોને પકડવા પોલીસે છે તે ગતિમાન કર્યા છે. રિપોર્ટર સાહિલ ચપ્પા.
સિત્તેર લાખ આસપાસની ચોરી છે આશરે. એકસો બે ઘડિયાળ છે ટાઇટન કંપનીની અલગ અલગ બ્રાન્ડની.